એ ધાનેરા તાલુકાના પ્રશ્ન માટે ભેગી થઈ છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું, એમાં મારા અગાઉ પણ વાત કરી, મોટો જિલ્લો હતો અને વિભાજન થયું, એમાં કોઈ પ્રશ્ન છે જ નહીં. અમે પણ ખુશ છીએ કે મોટો જિલ્લાના બે તાલુકા બે જિલ્લા બને, પણ અમારો પ્રશ્ન ધાનેરા તાલુકાનો છે. ધાનેરા તાલુકાની જે પ્રજા છે એ ધાનેરા તાલુકાની પ્રજાને વાવ થરાદમાં મૂકવામાં આવી છે, તો વાવ થરાદમાં આ પ્રજા જવા માગતી નથી. તો કેમ જવા માગતી નથી એ પણ એનો જવાબ છે કે પ્રજાનો જે તાણાવાણા છે, શૈક્ષણિક સંસ્થાઓ છે, વાહન વ્યવહાર છે, સામાજિક રીત રિવાજો છે, વેપાર ધંધા છે, એ બધા પાલનપુર સાથે જોડાયેલા છે. આથમણી બાજુ જવાનું થાય તો જિલ્લાને જો એની સાથે જોડવામાં આવે ધાનેરાને, તો ફક્ત થરાદ જ છે. એના પાછળના ભાગમાં જુઓ તો રણ અને પાકિસ્તાન જ આવેલું છે, એના સિવાય કશું છે નહીં. અહીંથી તમે જાઓ તો ડીસા જાઓ, પાલનપુર જાઓ, ઊંઝા જાઓ, અમદાવાદ જાઓ, તો તમને સૌને કંઈક ને કંઈક આ રસ્તે જવા માટેનું બધી રીતે સગવડ પડી પડે. એટલા માટે આપણી સૌની વિનંતી છે, સરકારશ્રીને પણ વિનંતી છે કે અમારી વાત સાંભળો. ધાનેરા તાલુકાને પાલનપુર સાથે, બનાસકાંઠા સાથે રહેવા માગે છે, તો એમાં મોટું પેટ કરી અને ધાનેરાનો અવાજ સાંભળી અને આપ સૌ અમને મદદરૂપ થાઓ સરકારમાં, એવી મારી વિનંતી છે. બીજી વાત એ છે કે છેલ્લા અઠવાડિયા વીસ દિવસથી અમે આ પ્રોગ્રામમાં ફરીએ છીએ, રસ લઈએ છીએ, તો સરકાર અથવા તો કોઈક ને કોઈક જોડાયેલા એના સાથે માણસો એમ તેમ પ્રકારે જુદી જુદી રીતે ભરમાવે છે. તમને થશે કે કેવી રીતે ભરમાવે છે? કોઈ કહે છે કે રાહ તાલુકો બનાવી દઈશ, એટલે અમારી આથમણી પટ્ટી છે કે તમને પાણી આપી દઈશ. અમારો ત્રિશીના કુળનો પટ્ટો છે તો કે તમને પાણી આપી દઈશ. એટલે ભાઈ પાણી આપ્યું હોત તો ઘણા દાડા હતા. આ રીતે બાજુ પથાળા તરફનો ભાગ છે તો કિંમતને એમ કહેવામાં આવે છે કે કે અમે પથાળાથી તાલુકો બનાવી દઈશ. એટલે આપણા સંગઠનને ફેંદવા માટે અને એને બધાની શક્તિ ઓછી કરવા માટે એમ કેમ પ્રકારે આપણના સાથે જુદી જુદી રીતે ભરમાવવામાં આવે છે. મારી આપ સૌને મારી એક વિનંતી છે કે આજે છેલ્લા દસ વર્ષથી કે પંદર વર્ષથી અમે પાણી માટે લડી રહીએ છીએ. તમે સૌ જાણો જ છો પાણી માટે લડે છે. દરેક ધારાસભ્યને જ્યાં જ્યાં ચાન્સ મળ્યો છે ત્યાં એમની મીડિયા મારફત કે પોતાના માધ્યમ મારફત અથવા વિધાનસભાના ગૃહના સ્ટેજ ઉપર પોતે પાણી માટેની વાતો કરી છે. પણ હું આજ આપને ખાતરી પણ કહું છું, સરકારના અધિકારીઓની મીડિયાને પણ હું કહેવા માગું છું કે પાણી માટે ધાનેરા તાલુકાને કમાન્ડ એરિયામાં પણ લીધેલો નથી.
ધાનેરા તાલુકાના કમાન્ડ એરિયામાં નથી લીધો તો પાણી ક્યાંથી આપવાના છે? કોઈ એમ કહે છે કે તમારા તળાવ ભરવાના છે. હું આજે ખાતરીબંધ તમને કહું છું કે ધાનેરા તાલુકાના બાપજીભાઈને પણ મેં વાત ધ્યાન ઉપર લાવી કે તમે પ્રશ્ન પૂછજો અને ધાનેરા તાલુકાનું એક પણ તળાવ તમારા એમના નકશામાં નથી. જ્યારે નકશામાં નથી તો તળાવ પાણીનું ક્યાંથી ભરાવાનું છે? છતાં આપણે કેટલા ભોળા છીએ, કંઈક ને કંઈક વાતમાં આવી જઈએ છીએ અને વાતમાં આવી અને એમની વાતમાં આવીને અથવા ડરીને આપણે વાતનો રસ્તો છોડી દઈએ છીએ. મિત્રો, કોઈ પણ કામ કરવું છે, સરકારના સામે લડવું હશે તો આપ જોઈ શકો પંજાબ અને હરિયાણાના માણસો સાતસો ખેડૂતો જ્યારે મર્યા ત્યારે એમને વાત સરકારે સાંભળી હતી. એટલે સરકાર એ ખૂબ જાડી ચોપડીની હોય છે, એટલે આપણે સૌએ સજાગ રહી અને આપણે આપણી રીતે આપણા આંદોલન છે એને મજબૂત બનાવવું પડશે. હજુ સુધી પણ કોઈ પણ કાર્યક્રમ આપવામાં આવે એ કાર્યક્રમમાં સૌ પાછા ન કરતા. તમે છો તો અમે છીએ. અમે આટલી મોટી સંખ્યામાં આપ સૌને જુઓ છો ત્યારે અમે ગદગદ થઈ ગયા છો કે પ્રજા અમારી વાતને ધ્યાનમાં આપીને નિસ્વાર્થ ભાવે અમે ત્રણેય જણા જ્યારે નીકળ્યા છીએ, જુદા જુદા પક્ષ બધા નીકળ્યા છે. અને ભાઈ રાવલભાઈ તો આરએસએસના માણસ છે. રાવલ આશા પેલા ને કોંગ્રેસે શું લેવા દેવા, ઉગમણા અથમણા જેટલો ફરક છે, છતાં અમે એક સ્ટેજ પર છીએ. એનું કારણ એક જ છે, ધાનેરાનો પ્રશ્ન છે, ધાનેરાની પ્રજાનો પ્રશ્ન છે, ધાનેરાની પ્રજાને વાચા આપવા માટેનો વાત છે. આપ જુદી જુદી રીતે ભરમાવે તો આપ સૌ ભરમાશો નહીં અને આપણે બધા સૌ વળગી રહીશું. બીજું, એમને પાંચસો કરોડનો રોડ આપ્યો હતો આપણને થોડા દિવસ પહેલા, બાર મહિના બે વર્ષ પહેલા, કે અમે તમારો રોડ આલશું, ત્યાં ઝેરડાથી મળી અને કરી આલશું. ફાઇલ ક્યાં ખોવરાણી ખબર નથી. તો જેટલા તમને બનાવશે એમના હાથે જોડેલા માણસો પણ તમને બનાવશે, પણ આજની તારીખમાં કોઈ ઠેકાણું તમને ખાતરીબંધ કહું છું, બાપજીભાઈને મારે પણ ચર્ચા થઈ છે અને આજની તારીખમાં કોઈ રેટનું ઠેકાણું નથી. ફરીથી ફાઇલ અહીં રિટર્ન થઈ અને રિટર્ન થયા કરીને ફરીથી મોકલવામાં આવી છે. ભલે આપણા કર્મનું પદનું ફરક છે તો આપણા ભાગ્યની વાત છે, પણ આજે કંઈ નથી. થોડા દિવસ પહેલા ધાનેરાની પ્રજાના આગેવાનો અને વેપારીઓ ભેગા થઈને પુલ માટે પણ ફર્યા હતા. પ્રાંત સાહેબની કચેરીએ પણ જઈને આવ્યા છે, પ્રાંત સાહેબની કચેરીએ જઈને આવ્યા, પણ આજની તારીખમાં સંપાદન કરવા માટે સરકારે હાથ ઊંચા કરીને કીધું કે અમારી પાસે પૈસા નથી અને સંપાદન કરવા માટેનો જે પૈસા છે ને ખેડૂત જે વેપારીઓને હાલવાના થાય એ સંપાદનના પૈસા નથી. એનાથી વિશેષ રોયલ્ટી ગણો કે ધાનેરા તાલુકાની કિંમત ગણવા જાઓ, જમીનની કિંમત ગણવા, એ માવજીભાઈ કહે છે એ બનાસકાંઠામાં કે ગુજરાતમાં ક્યાંય નથી એટલું ધાનેરાને કરી નાખ્યું છે. અને ધાનેરાના વેપાર, રોજગાર, ધંધા બધા ભાગી પડ્યા છે. હજી જો તો તમે એક ન રહ્યા અને આવા મા કાકા જેવા આપણે રહ્યા તો હજી સુધી આપણી વાત કોઈ નહીં સાંભળે. અને જેમ પગ નીચે કીડી રહી અને ચકદાઈ કોઈ નોંધ નથી લીધી એવી રીતે આપણે ચકદાઈ જશું. તમે બધા ભમરા બનો, કોઈ ભમરાને ઈટાળો મારે તો ભમરો શું કરે છે? તો આ ધાનેરા તાલુકાની પ્રજા આજથી ભમરો બને એવી આપ સૌને મારી વિનંતી સાથે મારી વાત.